ઓડ શહેર મા R. P. Patel nursing કોલેજના વિદ્યાર્થીઓની ઓડ નગરપાલિકાની મુલાકાત. ઓડ શહેરની સ્વ. શ્રી R.P. Patel nursing college ઓડના વિદ્યાર્થી ભાઈ બહેનો તથા શિક્ષકગણ તારીખ 6 જુલાઈ 24ના દિવસે સવારે 11:30 કલાકે ઓડ નગરપાલિકાની મુલાકાત લીધી. મુલાકાતનો હેતુ વિદ્યાર્થીઓને પાલિકાની કામગીરી અંગે સમજ આપવી. પાલિકાના અધિકારીશ્રી તથા સૌ સ્ટાફગણ દ્વારા વિદ્યાર્થીઓને સરસ રીતે પાલિકામાં થતી કામગીરી વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી. વિદ્યાર્થીઓને સમાજમાં સ્થાપિત વિવિધ સંસ્થાઓ વિશે જાણે અને સમજે તે હેતુથી અભ્યાસકાળ દરમિયાન તેઓને જુદી જુદી સામાજિક સંસ્થાઓની, સરકારી કચેરીઓની, બેંકોની, હોસ્પિટલોની મુલાકાત કરાવવામાં આવે છે. આજની નગરપાલિકાની મુલાકાતથી કોલેજના પ્રાધ્યાપક, શિક્ષક સ્ટાફ તથા વિદ્યાર્થીઓ દ્વારા ઓડ નગરપાલિકાનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો. Reporter Dilipbhai S Patel, odd, Anand, GPK news.
Odd nursing college તરફથી આજે ઓડ નગરપાલિકાની વિઝિટ અર્થે તેમના પ્રાધ્યાપક અને વિદ્યાર્થી આજે ઓડ નગરપાલિકાની મુલાકાતે આજે આવ્યા છે, તો તેમને લાગતી જે માહિતી હતી એ અમે સંપૂર્ણપૂર્ણ પૂરી પાડી છે.
એટલે તમને કેવું લાગ્યું અહીંયા આગળ વિઝિટ લીધી તો બધું એની બધી કામગીરી?
હા, જિજ્ઞેશ બોલો.
હા.
ઓકે, અમે લેટ R.P. Patel nursing કોલેજમાંથી અમે આવ્યા છે. હું, એક મેડમ અને મારા સ્ટુડન્ટ નર્સિંગના આવ્યા છે અને અમને આજે જિજ્ઞેશભાઈએ અને એમના સ્ટાફ તરફથી અહીંથી જે નગરપાલિકામાંથી જે માહિતી મળે છે એ અમને આપી છે સરસ રીતે, તો આભાર.